હંમેશા મારી સાથે રહેનારા મંડળના વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વેને તથા આપના ફેમિલી મેમ્બરોને મીનાના જય શ્રી કૃષ્ણ. 2 દિવસ પછી સોમવારે 23મી તારીખથી આપણા મંડળની રાહબરી હેઠળ શ્રીમદ્ ભાગવત કથા શરૂ થઈ રહી છે. હું માનું છું કે કથાના આવા પ્રસંગો યોજાવા પાછળનું કારણ મારી વાણી ઉપરાંત ભજન ભક્તિના ક્ષેત્રમાં ગોપી ભજન મંડળના ભાઈઓ અને મારી બહેનોની સારી છાપ છે. ભાગવત કથાના પ્રસંગે બધા દિવસે હાજર રહી અલભ્ય લાભ લેવા યજમાન પરિવાર કનુભાઈ ખમાર તરફથી આપને સૌને હું ભાવભર્યું નિમંત્રણ આપું છું. વોટ્સએપ ગ્રુપના બધા ભાઈઓ અને બહેનો સાતે સાત દિવસ પધારે એવી મારી લાગણી છે. જેઓ બહારગામ અને વિદેશમાં છે તેઓ ઓનલાઈન કથાનું શ્રવણ કરીને લાભાન્વિત થશે એવો પણ મને વિશ્વાસ છે. બીજું, સર્વે ભાઈઓ અને બહેનોને એક વિનંતી કરવા ઈચ્છું છું. કથા દરમિયાન ભજન આવે ત્યારે તાળીના તાલ સાથે અને મુખેથી ગાઈને ભજન ઝીલીને મંડળના એકરાગીપણાની દિવ્ય ઝાંખી કરાવજો, જેથી મીનાબેન અને તેમના મંડળની પ્રશંસા સાચી અને યોગ્ય ઠરે. આપણા સર્વેના પવિત્ર સમૂહ ગાનથી ઈશ્વરની પવિત્ર હાજરીનો અનુભવ આપણને પોતાને અને કથા સ્થળે ઉપસ્થિત સર્વેને થાય. કથાના ઇવેન્ટ વિશે વોટ્સએપ ગ્રુપમાં પ્રવીણભાઈ 3-4 સેકન્ડની આપે કરવાની કાર્યવાહીનું માર્ગદર્શન નીચેના મેસેજમાં આપશે. કથામાં જરૂરથી આવજો અને આવે તેને સૌને સાથે લાવજો. મીનાના જય શ્રી કૃષ્ણ.